ગુજરાત રાજ્યના આગામી ચોવીસ કલાક માટે વરસાદીય સિસ્ટમની એક નવી શરૂઆત થતાં જોવા મળી રહી છે. તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે વાદળોનો ઘેરાવો સમગ્ર ગુજરાત રાજ્યના દક્ષિણી, પૂર્વ, મધ્ય અને સૌરાષ્ટ્રના ખાસ કરીને વિસ્તારોની અંદર અત્યારે મિત્રો વાદળોનો જે ઘેરાવો છે એના કારણે અત્યારે ચોમાસાની ઋતુ પહેલાંનો વરસાદ છે શરૂ થઈ ગયો છે. અત્યારે મિત્રો ચોમાસાની ઋતુનો વરસાદ છે લગભગ બે બે ઇંચ સુધીનો તો પડી ગયો છે. તો આજે રાત્રિ દરમિયાન ગુજરાત રાજ્યનું વાતાવરણ કેવું રહેવાનું છે, કયા વિસ્તારોની અંદર વરસાદ પડવાનો છે, ખાસ કરીને સૌરાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને જે ગુજરાત રાજ્યના દક્ષિણી વિસ્તાર છે, મહારાષ્ટ્ર, મુંબઈના વિસ્તારો છે, એ વિસ્તારો તમામે તમામ વિસ્તારોની આજે આપણે વાત કરીએ અને સમાચાર મેળવીએ તો મિત્રો આઈએમડી રિપોર્ટ અનુસાર એટલે કે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ દ્વારા જે આગાહી કરવામાં આવી છે, આગાહીના ભાગરૂપે આજે રાત્રે બાર વાગ્યા સુધીમાં છે એ ગુજરાત રાજ્યના મોટા ભાગના વિસ્તારો કે જે સાતથી આઠ એવા જિલ્લાઓ છે ત્યાં અત્યારે ધોધમાર વરસાદ છે પડવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. કયા કયા વિસ્તારો છે એના વિશે પણ આપણે આજના વિડીયોમાં વાત કરીશું. તો એ પહેલાં તમને ખાસ કરી જણાવી દઈએ, જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વહેલી તકે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો આવનારા ચોમાસાની ઋતુ દરમિયાન જેટલી પણ વરસાદની આગાહી આવશે ને જેટલી પણ વરસાદને રિલેટેડ ઇન્ફોર્મેશન આવશે, ખાસ કરીને અત્યારે મિત્રો વાવાઝોડાની ઇન્ફોર્મેશન છે એ આવી રહી છે કે આ વાવાઝોડું સક્રિય થઈ અને મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠામાં તેમજ મિત્રો ગોવાના વિસ્તારોની અંદર અત્યારે પહોંચવા આવી ગયું છે. નાસિક, પલઘર, અહમદનગર, વલસાડ, માલેગાંવ આ તમામે તમામ વિસ્તારોની અંદર અત્યારે ગુજરાત રાજ્યનું જે હવામાન છે એ પણ બતાવવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્યના દક્ષિણી વિસ્તારની અંદર વાત કરવામાં આવે તો સુરત, વલસાડ, નવસારી, તાપી, નર્મદા આ વિસ્તારોની અંદર તો અત્યારે મિત્રો બબ્બે ઇંચ સુધીનો વરસાદ પણ ખાબકી ગયો છે. તો આ વિસ્તારોની અંદર આજ રાત્રિ દરમિયાન લગભગ બાર વાગ્યાના આજુબાજુમાં છે એ વાતાવરણ કેવું રહેવાનું છે એ માટે વાત કરવામાં આવે તો મિત્રો ખાસ કરી સેટેલાઇટ વ્યૂ પિક્ચર અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે અને સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે પણ મિત્રો વાદળનો ઘેરાવો છે એ અત્યારે ગુજરાત રાજ્યના દક્ષિણી, સૌરાષ્ટ્ર અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જોવા મળી રહ્યો છે. અત્યારે તો મિત્રો બે એવા વિસ્તારો છે ત્યાં અત્યારે દરિયામાં છે કરંટ જોવા મળી રહ્યો છે. ખાસ કરી પોરબંદર, ઉના અને સુરત આ વિસ્તારોની અંદર તો અત્યારે દરિયાના વિસ્તારોની અંદર છે એ દરિયામાં કરંટ પણ જોવા મળી રહ્યો છે. એ સાથે સાથે જામનગર, રાજકોટ, ચોટીલા, જસદણ, ગોંડલ, જુનાગઢ, ભાણવડ, પોરબંદર, સલાયા, દ્વારકા અને મિત્રો જામનગરની અંદર તો અત્યારે છે એ ધોધમાર વરસાદની જે અપડેટ આપી દેવામાં આવી છે તે તમારા સ્ક્રીન ઉપર તમને એ પણ જે વેધર એનાલિસિસ છે એ પણ દર્શાવવામાં આવી રહ્યું છે અને વેધર રિપોર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યો છે. ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે, આગાહીના ભાગરૂપે જોવા જઈએ તો મિત્રો આજનું વાતાવરણીય સિસ્ટમ છે એ વાતાવરણીય સિસ્ટમ કેવી રહેવાની છે એ સાથે મિત્રો અત્યારે સેટેલાઇટ વ્યૂ પિક્ચર પણ તમે જોઈ શકો છો. સેટેલાઇટ વ્યૂ પિક્ચરની અંદર દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં અત્યારે ચોમાસું પહોંચવાની આરે આવી ગયું છે અને આજે રાત્રિ દરમિયાન લગભગ ત્રણ કલાક છે ભારેથી અતિ ભારે ગુજરવાની છે, કારણ કે આ વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ પણ શરૂ થઈ ગયો છે.
અમુક વિસ્તારોની અંદર તો મિત્રો પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ રહ્યા છે. ઘણા બધા મિત્રોની એવી કમેન્ટ આવી રહી છે કે એના વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે એ શરૂ થઈ ગયો છે અને આવનારા કેટલા સમય સુધી વરસાદ શરૂ રહેશે એની આગાહી આપો. તો મિત્રો અત્યારે જે આગાહી સામે આવી રહી છે, માહિતી મળી રહી છે એ પ્રમાણે આઈએમડી દ્વારા અને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ અને ગુજરાત રાજ્યના હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરી દેવામાં આવી છે કે આવનારા ચોવીસ કલાક માટે વરસાદીય રાઉન્ડ છે શરૂ રહેશે અને આ જે વાવાઝોડાની જે સ્ટ્રક લાઇન છે એ વાવાઝોડાની સ્ટ્રક લાઇન જો બદલશે તો આ વાવાઝોડું છે ગુજરાત રાજ્યના દરિયાકાંઠામાં છે ફંટકાઈ શકે છે અને ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના જેટલા પણ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મોટી અસર પહોંચાડી શકે છે. અત્યારે તો મિત્રો હવામાન વિભાગ દ્વારા છે ગુજરાત રાજ્યના જે માછીમાર ભાઈઓ છે એ માછીમાર ભાઈઓને પણ દરિયો ન ખેડવા માટેની સૂચના આપી દેવામાં આવી છે અને અમુક વિસ્તારોની અંદર તો મિત્રો અત્યારે ત્રણ નંબર સુધીના સિગ્નલો લગાવવાની તૈયારી પણ શરૂ થઈ ગઈ છે. અત્યારે અમુક વિસ્તારોની અંદર તો એક નંબરનું સિગ્નલ તો લગાવી પણ દેવામાં આવ્યું છે, જેમાં ઘોઘા, સુરત અને મિત્રો ભાવનગરના લાગુ વિસ્તારો છે ત્યાં અત્યારે ગરમીનું તાપમાન ખૂબ જ વધી રહ્યું છે અને ગરમીની સાથે સાથે વરસાદ કેવો રહેશે એની પણ આગાહી કરી દેવામાં આવી છે. અત્યારે વરસાદની જે અપડેટ છે, વેધર એનાલિસિસ, વેધર રિપોર્ટ અને ગુજરાત રાજ્યના હવામાન નિષ્ણાંતો અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ આગાહીના ભાગરૂપે જોવા જઈએ તો આગામી ચોવીસ કલાક માટે ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિ ભારે મેઘગર્જના થઈ શકે છે, વીજળીના કડાકા ભડાકા થઈ શકે છે અને આ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે મિત્રો લગભગ ત્રીસ કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સરેરાશ પવન ફૂંકાવાની પણ છે એ વાત સામે આવી રહી છે. ગઈકાલે મિત્રો આપણે જે વાતાવરણની અંદર પલટવાર થતો જોયો છે એ પલટવાર હવે મિત્રો આજ રાત્રિએ પણ અસર કરશે અને કયા વિસ્તારોની અંદર અસર કરશે તો એ સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે જોઈએ તો મિત્રો અત્યારે વેરાવળ, સોમનાથ, ગીર સોમનાથ અને મિત્રો વિસાવદર, ધારી, કુંડલા, બગસરા, કેશોદ, કદાચ અને રાજુલા વિસ્તારોની અંદર તો અત્યારે વરસાદી સિસ્ટમ જામી છે, વાદળોનો ઘેરાવો છે એ જોવા મળી રહ્યો છે. આ સાથે મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, વાપી, તાપી અને નવસારી, બારડોલી, વ્યારા, આહવા અને બોધર અને સુરતના જે વિસ્તારો છે, દરિયાકાંઠા છે, ડુમસ લાગુ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર તો અત્યારે છે વરસાદ જોવા મળી રહ્યો છે. પરંતુ ઘણા બધા સુરતના એવા વિસ્તારો છે ત્યાં અત્યારે વરસાદ નથી પડી રહ્યો, તો એ આગામી ત્રણ કલાક માટે ત્યાં પણ વરસાદ પડવાની પણ સંભાવના છે દર્શાવવામાં આવી રહી છે. કોસંબા, ભરૂચ, દહેજ, સિહોર, તો મિત્રો આ વિસ્તારોની અંદર તો અત્યારે વાદળછાયું વાતાવરણ દર્શાવવામાં આવી રહ્યું છે, પરંતુ રાત્રિ દરમિયાન જો ઘેરાવો બનશે વાદળોનો તો દક્ષિણી ગુજરાતના જે વિસ્તાર છે એ વિસ્તારોની અંદર ખાસ કરીને અસર પહોંચશે. તેમાં મિત્રો મોટાભાગના એવા વિસ્તારો દર્શાવવામાં આવી રહ્યા છે એ વિસ્તારોની અંદર અત્યારે મધ્ય ગુજરાતને પણ કવર કરવામાં આવી રહ્યું છે. અમદાવાદની અંદર તો મિની વાવાઝોડાની સંભાવના દર્શાવવામાં આવી હતી, એ મિની વાવાઝોડું પણ અમદાવાદ શહેરની અંદર છે જોવા મળ્યું હતું. એ સાથે અમરેલી જિલ્લામાં પણ આ મિની વાવાઝોડાની અસર દર્શાવવામાં આવી હતી અને આવનારા લગભગ ચોવીસ કલાક માટે છે વરસાદી સિસ્ટમ જે અસર કરશે એ અસરની સાથે સાથે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાની અંદર વાતાવરણની અંદર મોટો પલટવાર આવશે અને આ વાવાઝોડું છે એ ધીમે ધીમે આગળ વધશે તો ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર કરંટ પણ જોવા મળશે અને આવનારા સમયની અંદર વરસાદીય સિસ્ટમ પણ લાવશે. એ સાથે મિત્રો બંગાળાની ખાડીની અંદર વાત કરીએ તો બંગાળાની ખાડીમાં પણ અત્યારે એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે અને આ બંગાળાની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ જે સક્રિય થઈ છે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમમાં ટ્રાન્સફર થઈ અને ડિપ્રેશનની અંદર કન્વર્ટ થશે. ડિપ્રેશન બનશે તો મિત્રો ડીપ ડિપ્રેશન બનવામાં વાર નહીં લાગે અને ડીપ ડિપ્રેશન બનશે તો ગુજરાત રાજ્યના દરિયાકાંઠાની અંદર વરસાદીય સિસ્ટમ જે જોવા મળી રહી છે એવી જ સિસ્ટમ બંગાળાની ખાડીના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વર છે અને વિજયાવાડ છે એ વિસ્તારોની અંદર તો અત્યારે વાવાઝોડાની જે અસર છે એ દર્શાવવામાં આવી શકે, કારણ કે ત્યાંના જે લો પ્રેશર સિસ્ટમો સક્રિય થતાની સાથે છે પવનની ગતિ પણ વધતી હોય છે. લગભગ ત્યાં સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જે બંગાળાની ખાડીના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદ પડતો હોય. અત્યારે મિત્રો કેરળમાં ચોમાસું પૂગી ગયું છે. કેરળ તેમજ મિત્રો કોયમ્બતુર, તિરુમચલી, બેંગલુરુ, મંગલુરુ અને બેલોર આ વિસ્તારોની અંદર તો વરસાદ પહોંચી ગયો છે. ચેન્નઈના વિસ્તારોમાં પણ વરસાદ પહોંચવાની છે એ આગાહી કરી દેવામાં આવી છે. અત્યારે મિત્રો દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તમામે તમામ વિસ્તારોની અંદર સામાન્ય વરસાદ પડી ગયો છે. લગભગ આવનારા ચોવીસ કલાકની અંદર આ વરસાદ છે એ રૌદ્ર સ્વરૂપ ધારણ કરી અને ચોમાસાની ઋતુ વહેલા શરૂ કરી દે એવા માટેની પણ આગાહીઓ કરી દેવામાં આવી છે. અત્યારે જે આગાહીઓ સામે આવી છે એમાં વેધર એનાલિસિસ કહે છે. એ સાથે મિત્રો અત્યારે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદ પડતો જોવા મળી રહ્યો છે તો તમારા સ્ક્રીન ઉપર એ પણ તમને દર્શાવી દઈએ તો દીર દીવ, ગીર સોમનાથ, અમરેલી, જુનાગઢ, પોરબંદર, રાજકોટ, ભાવનગર, બોટાદ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે. એ સાથે મિત્રો દક્ષિણી ગુજરાતની વાત કરવામાં આવે તો દાદરનગર હવેલી, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા, ભરૂચ, વડોદરા, આણંદ, છોટાઉદેપુર એ વિસ્તારોની અંદર પણ વરસાદ છે એ જોવા મળી ગયો છે. એ સાથે ગુજરાત રાજ્યના મધ્ય ગુજરાતની વાત કરીએ તો મિત્રો મધ્ય ગુજરાતની અંદર ખેડા, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, મહીસાગર, અરવલ્લી, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર આ વિસ્તારોની અંદર તો અત્યારે મિત્રો ધોધમાર વરસાદ પડી ગયો છે અને સુરેન્દ્રનગરની અંદર તો મિત્રો વાતાવરણ છે એ રૌદ્ર સ્વરૂપ સર્જાયું છે. અમદાવાદ વિસ્તારોની અંદર પણ રૌદ્ર સ્વરૂપ સર્જાયું છે. તો અત્યારે દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો એ વિસ્તારોની અંદર અત્યારે વાવાઝોડાની અસરની જે શક્યતાઓ છે એ દર્શાવવામાં આવી રહી છે. ને અત્યારે મિત્રો જે સૌરાષ્ટ્ર લાગુ વિસ્તાર અને પૂર્વ લાગુ વિસ્તારોની અંદર છે કોઈ પણ પ્રકારની હલચલ છે જોવા નથી મળતી, પરંતુ આગામી ચોવીસ કલાક હાઈ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે.
ભારેથી અતિભારે પવનની સાથે વીજળીના કડાકા ભડાકા પણ સંભળાઈ શકે છે. ગુજરાત રાજ્યના આગામી ચોવીસ કલાક ભારેથી અતિભારે રહેવાની સંભાવનાઓ જે હવામાન વિભાગ દ્વારા અને આગાહીકારો દ્વારા દર્શાવવામાં આવી છે, એમાં અત્યારે મોટાભાગની એવી આગાહી સામે આવી રહી છે કે લગભગ ત્રીસ તારીખ સુધી છે એ આ પાંચ દિવસ સુધી વરસાદી રાઉન્ડ છે ગુજરાત રાજ્યમાં શરૂ રહેશે. આ સાથે જ ગુજરાત રાજ્યની અંદર મિત્રો આ વરસાદી રાઉન્ડ છે એની સાથે સાથે ગુજરાત રાજ્યના તાપમાનની અંદર પણ મોટો ફેરફાર થશે. અત્યારે જે વિસ્તારોની અંદર ગરમીનું તાપમાન ખૂબ જ વધારે છે એ વિસ્તારોની અંદર લગભગ પાંચથી છ કલાકની અંદર વાતાવરણ બદલાશે અને વાતાવરણની અંદર પલટવાર આવશે. તો વાદળોનો ઘેરાવો છે એ વાદળોનો ઘેરાવો પણ બનતો જોવા મળી રહ્યો છે અને આ ઘેરાવા સાથે ગુજરાત રાજ્યના જે ક્લાઇમેટ ચેન્જ થઈ શકે છે અને રેઇન ફોરકાસ્ટ અને Weather forecast દ્વારા રિપોર્ટ જે મળી રહ્યા છે એ આધારે અનુસંધાને જોવા જઈએ તો ગુજરાત રાજ્યનું આગામી ચોવીસ કલાકનું તાપમાન છે એ ખૂબ જ નીચું જઈ શકે છે. ગરમીનું તાપમાન છે ઘટી શકે છે. અત્યારે ગરમીનું તાપમાન ભલે વધારે હોય પરંતુ આગામી ચોવીસ કલાકની અંદર ઠંડીનું પ્રમાણ છે એ થોડુંક વધે અને ગરમીનું તાપમાન થોડુંક ઘટે એ માટેના અનુસંધાને છે આગાહીકારો દર્શાવવામાં આવી રહી છે. એમાં ખાસ કરીને અત્યારે વેધર રિપોર્ટ કહી રહ્યું છે કે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર તો અત્યારે ભારેથી અતિભારે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ દર્શાવવામાં આવી છે. આજે વાવાઝોડું છે શક્તિ નામનું વાવાઝોડું એ મુંબઈ મહારાષ્ટ્ર તરફ અસર કરશે તો એ સીધું જ ગુજરાતના દક્ષિણી વિસ્તારની અંદર પણ અસર કરતું જણાઈ રહ્યું છે. દાદરાનગર હવેલી, વલસાડ, ડાંગ, નવસારી, તાપી, સુરત, નર્મદા, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર અને આણંદ જેટલા વિસ્તારોની અંદર છે આ વિસ્તાર અંતર્ગતના વાવાઝોડા છે એ સક્રિય થઈ અને અસર પહોંચાડશે. મિત્રો, આપણે નવા એક વિડીયોમાં ફરી વખત જાણીશું, જોઈશું અને માહિતી મેળવશું કે વેધર રિપોર્ટ શું કહી રહ્યું છે. ત્યાં માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી કરી ડેઇલી તમને અપડેટ મળતા રહે.